નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 12 જૂન 2024ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 90 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 723 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 904 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9040 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 90,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6586 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,688 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 65,860 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 79,032 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,58,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,185 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,480 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,850 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 86,220 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,18,500 રૂપિયા રહ્યો છે.